જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. વૈષ્ણવ, આજે આપણે સુખડીની સામગ્રી જોઈ લઈએ કે આજે આપણે એકદમ અલગ રીતે જ એકદમ એકદમ જુદી પ્રકારથી સુખડી બનાવી રહ્યા છે. તો જેના માટે અડધો કપ બાજરાનો લોટ અને અડધો કપ ઘઉંનો લોટ લીધો, એટલે બંને મળીને એક કપ લોટ થઈ જાય. બંનેનું માપ અડધો અડધો લેવાનો અને લોટ શેકાય એટલું એમાં ઘી પધરાવાનું. અને જો એક કપ અહીંયા લોટ હોય તો સમજો મોસ્ટલી અહીંયા વન થર્ડ કપ ઘી જોઈ જશે. તો લોટ સરખો ગોલ્ડન બ્રાઉન કલરનો થઈ જાય, લોટમાંથી લોટ શેકાય એટલે એની સુડમ છૂટવા માંડે ત્યાં સુધી આપણે લોટને શેકવાનું છે. તો બધા જુદી જુદી પ્રકારે સુખડી કરતા હોય છે. આજે આપણે એકદમ અલગ અને એકદમ નવા તરીકેથી સુખડી સિદ્ધ કરી છે. ખૂબ જ સુંદર છે આ રીત. તો જો રીત ગમે તો વિડીયોને લાઇક જરૂર કરશો અને હા, કમેન્ટ ચોક્કસથી કરશો. કમેન્ટ કરીને ચોક્કસથી જણાવશો કે આપને રીત આ વિડીયો કેવો લાગ્યો છે. અને આપણા ગ્રુપમાં આ સામગ્રીનો વિડીયો શેર કરજો, જેથી વધુથી વધુ લોકો સુધી વિડીયો પહોંચી શકે અને એને પણ વિડીયો ઉપયોગી થઈ શકે. તો લોટ અહીંયા સરસ શેકાઈ ગયો છે. ગેસની ફ્લેમને બંધ કરીને એની સાથે બે ચમચી ટોપરાનું ખમણ અને બે ચમચી બદામનો ભૂકો અને કાજુ અને બદામની સાથે અડધી ચમચી કાતરી સાથે પધરાવી દેવાની છે. ગેસને બંધ કરીને જ બધું પધરાવવાનું છે, કારણ કે લોહીયું ગરમ છે. જાડા તળિયાવાળું લોહીયું હોય એટલે એમાં ને એમાં સામગ્રી સુંદર શેકાતી જાય. જો વધારે ચાલુ રાખીએ તો સામગ્રી નીચેથી દાઝવા માંડે. સુગંધી માટે એલચીનો પાવડર પધરાવ્યો અને આ છે ખજૂર. ખજૂર આ પાંચ નંગ છે. પાંચ નંગ ખજૂર એના ઠળિયા કાઢીને હાથેથી આવી રીતે મસળીને એને ગરમ જ હોય લોટ ત્યારે જ એમાં પધરાવીને સરખું મિક્સ કરી દેવાનું, જેથી ખજૂર એમાં ઓગળી જશે. જો હું આપ સાથે અહીં વિડીયો કટ નથી કરી રહી, ખાલી ફાસ્ટ ફોરવર્ડ કરી રહી છું, જેથી આપને બધું પ્રોપર સમજાય. તો આ રીતે આપ ચોક્કસથી એકવાર આ સામગ્રી સિદ્ધ કરજો, શ્રી પ્રભુને ધરાવજો અને કમેન્ટ ચોક્કસ કરજો કે વિડીયો આપને કેવો લાગ્યો છે. હવે ગેસથી નીચે ઉતાર્યા પછી આમાં અખરોટ લીધા છે મેં ચાર નંગ. અખરોટને આવી રીતે ખમણીને એમાં પધરાવી દેવાના છે અને એને બી સરખી રીતે મિક્સ કરી લેવાનું છે. હવે લોટને ઠંડુ કરવા મૂકી દેવાનું છે, પછી આપણે એમાં ગોળ પધરાવવાનું છે, કારણ કે જો લોટ ગરમ હશે ગોળ પધરાવશું તો તરત જ આ ઢીલું થઈ જશે, તો એને ઠરતા વાર લાગશે. તો હજી લોહીયું ગરમ છે એટલે લોટ એમાં ખાસું ગરમ છે, લોટને પ્રોપર ઠંડુ કરવાનું. ખાલી સતત હોય આપણે આંગળી આમાં લગાડીએ તો આપણી આંગળી સહન કરી શકીએ એટલું જ ગરમ આ જોશે. અને એક કપ જો અહીંયા લોટ હોય તો સામે અડધો કપ અહીં ગોળ જોશે આપણે. તો અડધો કપ આવી રીતે પોચો ગોળ છે, પોચા ગોળ હોય કે એને આવી રીતે હાથેથી મસળીને આમાં પધરાવીને એને સરખું તવીથાની મદદથી એને આમ મિક્સ કરતા જવાનું, એટલે પોચા ગોળ હોય ને એટલે સુંદર આમાં મિક્સ થઈ જશે. તો આપ અહીં જો અહીં સુંદર સરખું મિક્સ થઈ ગયું છે.
તો જો ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરશો અને હા, બેલ આઇકોન હિટ કરશો, જેથી શું છે કે જ્યારે બી કોઈ સામગ્રીનો વિડીયો મૂકું તો આપ સુધી નોટિફિકેશન સૌથી પહેલાં પહોંચે. તો આ સરખું અહીંયા મિક્સ થઈ ગયું છે. આપ જોનું ટેક્સચર બી ખૂબ સુંદર આવ્યું છે. અને હા, એક આપને હજુ જણાવું, ખાલી ખજૂરની બી સુખડી થાય છે. તો જો અગર ખજૂરવાળી સુખડી આપને જોવી હોય ને તો ચોક્કસથી આપ મને કમેન્ટ કરશો, એ વિડીયો બી આપ સાથે હું ચોક્કસથી શેર કરીશ. તે થાળી લીધી છે નાનકડી, એમાં નીચે ઘી લગાડી દીધું છે અને ઉપરથી જે સુખડીનું મિશ્રણ આપણે તૈયાર કરી કર્યું છે એ એમાં પાથરી દઈએ અને તાવીથાની મદદથી સરખી રીતે એને સ્પ્રેડ કરી દઈએ. જો અહીંયા આપ આછી અને જાડી સુખડી કંઈ બી પ્રકારની કરી શકો છો. તો અહીંયા સરખું ઇવનલી એને સ્પ્રેડ કરી દીધું છે અને ઉપરથી કાજુ, બદામ, પિસ્તાની કાતરી લીધી છે, એનાથી ઉપર એને સાજી દઈએ. તો ખૂબ નવી અને જુદી રીત છે અને ખૂબ સુંદર છે આ રીત અને ખૂબ સુંદર સામગ્રી છે. તો આપ ચોક્કસથી આ સામગ્રી સિદ્ધ કરજો અને પ્રભુને ધરાવજો. હા, પણ કમેન્ટ કરવાનું આ ભૂલશો નહીં. અને ઉપરથી તાવીથા તેને થેપી દઈએ, જેથી શું છે કે સૂકો મેવો આમાં સરખું ચોંટી જાય અને આ થોડું ઠંડુ થાય પછી એને આપણે ટૂંક કરી લઈએ. જો ગરમ હશે ને ત્યાં સુધી એવું લાગશે કે સહેજ ઢીલું છે, પણ જેમ જેમ આ સામગ્રી ઠંડી થતી જશે ને એના ટૂંક ખૂબ સુંદર થશે. હજી એકદમ સરખું નથી ઠંડુ થયું, સેટ નથી થયું, પણ હું આપને ખાલી દેખાડવા માટે આમાંથી ટૂંક કાઢી રહી છું કે પાત્રમાં સાજી રહી છું, પણ સુંદર સેટ થઈ જશે તો ખૂબ સુંદર આ સામગ્રી થઈ જશે. તો આપને જો કાંઈ ન સમજાણું હોય તો આપ મને ફરીથી કમેન્ટ કરશો, હું ચોક્કસથી આપને રિપ્લાય કરીશ. અને વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. તો આપણા ગ્રુપમાં વિડીયો ચોક્કસથી શેર કરજો. તો ફરીથી મળશું આપણે આવી રીતે જ નવા નવા વિડીયો, નવી નવી સામગ્રી સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ. એનું ટેક્સચર હું આપને નજીકથી દેખાડું, કેટલું સુંદર એનું ટેક્સચર આવી ગયું છે.